મારું નામ છે વિપુલ. હવે હું એક અભિયાન ચલાવી રહ્યો છું, જાગો ખેડૂતો જાગો, સમય આવી ગયો હવે જાગો. દોસ્તો, એમાં આપણે હવે ટૂંક જ સમયમાં આપણે એક મોસમની શરૂઆત થઈ જાય. કપાસ, મગફળી અને એરંડા કે કોઈ અન્ય કોઈ પણ ચીજની એક શરૂઆત થઈ જાય. એમાં આપણે દર વર્ષે જોઈએ છે કે ઘણી જગ્યાએ ચોરીઓના બનાવ બને છે, કાંટાઓને લઈને ઘણા જગ્યાએ ઘણા બધા લોકો પકડાય છે. તો દોસ્તો, એમાં મેં આ સાલ એવું નક્કી કર્યું છે, આપણે કોઈ વ્યક્તિના નામ ના લઈ શકીએ કે કોઈ વ્યક્તિને આપણે ના પણ ના પાડી શકીએ, પણ મારું એક એવું અભિયાન છે કે દરેક ગામડે જઈ અને દરેક વ્યક્તિને આપણે સાવધાન કરવા. તો દોસ્તો, મારી પાસે આ ત્રણ ચીજ છે. અત્યારે ત્રણ ત્રણ પ્રકારના કાંટા છે. કઈ રીતે આપણે જે લોકો છેતરે છે એની થોડી જેવી મારી પાસે માહિતી છે એ હું ગામડે જઈ અને આપી રહ્યો છું. અને વધુ ભાગે આમાં જે તમારા લોકો છે, એવા જે ભોળા લોકો છે, એ લોકોને આજ વધારે લોકો છેતરે છે, છેતરી અને ભોળપણનો એનો લાભ ઉઠાડી જાય છે. તો દોસ્તો, આપણે પહેલેથી અહીં ઉભો રહે, અહીં ઉભો રહે. આ રીતે ઉભો રહે. આપણે ખબર છે કે આપણે સાદા કાંઠાથી ઘણા બધા લોકો આપણે જોખવા આવતા હોય. તો સાદા કાંટામાં તમારે કઈ કઈ ચીજનું ધ્યાન રાખવું? પહેલાં તો દોસ્તો, આપણો જે આ લે લે. આ જે વચલો ખીલો છે, આ વચલો ખીલો જોઈશો. અત્યારે મારી પાસે આ સારો કાંટો નથી એટલે મેં આ રાખ્યો છે. જેવો આને આમ ઠપકો મારશે, જરીક પણ ઠપકો મારેલો હશે તો પણ તમારો ક્યાંક ને ક્યાંક એક કિલો કપાસ જાહે. પછી બીજા નંબરમાં એક આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. અહીંયા ઘણા લોકો આપણે ઘીસી મારે, અડસરેસી ઘીસી મારી દે, જેવી તમારી ભારી પસાડે એટલે અહીંયા આ જે ઘીસી રહી, ઘીસી એમાં બેસી જાય અને કાંટો હાર્ડ થઈ જાય. એ રીતે પણ તમે એક ક્યાંક ભોગ બની શકો છો. પછી આવ્યું આપણે આ દોરી. ઘણા લોકો દોરી રાખે. હવે દોરી દોસ્તો, આ જ્યાં આ ચીજ અહીંયા વસોવસ છે ત્યાં સુધી તમે સાવધાન છો. જેવી આ દોરી કોઈ પણ લોકો અહીંયા ચડાવી દે ત્યારે પણ તમારો એકથી બે કિલો કપા જાહે. દોસ્તો, આ થઈ આ કાંટાની વાત. આ કાંટામાં ઘણી બધી પછી તમારે બીજા પણ ઘણા ભારીઓનું સાવધાન રાખવાનું છે. ઘરમાં બે ત્રણ ચાર સભ્યો હોય એને હાજર રહેવાનું છે. પછી આ કાંટાની વાત થઈ. હવે આપણે અત્યારે વધુ ભાગે ઇલેક્ટ્રિક કાંટાનો ઉપયોગ કરીએ છીએ. લગભગ બધા વેપારી ઇલેક્ટ્રિક કાંટો લઈને આવે. તો એમાં ઘણા બધા ખેડૂત એમ કહે છે કે આપણે ઇલેક્ટ્રિક કાંટો ઘરનો છે એટલે અમને સેફટીમાં છીએ અને સાવધાન છે, અમારે કોઈ કંઈ ના કરી શકે. પણ દોસ્તો, આ જે તમે જોઈ રહ્યા છો આ દાંડીઓ, એ દાંડીઓ ખરેખર કપાસમાં હોવો જોઈએ નહીં.
એનું કારણ છે કે જેવી આની માથે આમ ભારી રાખશે એટલે આ કાંટો એક સાઈડ વજન આવી જાય તમારો, તો પણ એક બે કિલો કપા જવાની શક્યતા રહે. આ દાંડીઓ કાઢી નાખો. અને આ વસ્તુ અહીંયા આપણે ઘણા બધા ખેડૂતો આ અહીંયા દાંડીઓ ઊંચો હોય છે, આ દાંડીઓ એને ભારી અડાડી દે તો પણ ઘણો બધો તમારો કપા જવાની શક્યતા રહે. પછી હવે બાપા તમે આવતા રહ્યો ત્યાં જરાક અહીંયા આવતા રહ્યો. હવે દોસ્તો આ થઈ કપાસની વાત, જે કપામાં તો આપણે આ બધું જોયું, પણ હવે આપણે માંડવી અને કપા જોખેલો હોય આપણે ઘણા બધા, એટલે થોડીક આપણે માહિતી મળે કે આપણો કપા કેટલો જોખેલો ને કેટલો થયો. પણ હવે માંડવીયું ને આવી જે ચીજો છે એ આપણે કોઈ વ્યક્તિને જોખેલી હોતી નથી, એટલે એમાં એ લોકો કેમાં છેતરે. બાપા અહીંયા આવો જણી, આ વાહુથી તમે આ કોથરા ગણો કેટલા છે? ત્રણ, બસ ત્રણ ત્રણ જ છે બાપા. હવે આ આ બાપાએ અહીંયા કોથરા ગણ્યા તો આ કોથરા કેટલા નીકળ્યા? ત્રણ. હવે દોસ્તો આપણે પણ ગણીએ, આ એક, આ બે અને આ ત્રણ કોથરા છે. પણ એ લોકો કેવા સાવધાન છે એ જોજો. હવે દોસ્તો આ જે કોથરો તમે જો, એક, બે અને આ ત્રણ, પણ આ વીટલા આ રીતે તમને ઘણા બધા ભોરા ખેડૂ હોય આપણે તો ઘણા બધા એવું થાય કે આ કોથરા અહીંથી ગણી લઈએ, પણ હકીકતથી આની અંદર તમે જોશો ને તો આ બેવડો કોથરા હશે. વીટલો ખાસ ક્યાંય પણ કોઈ પણ વ્યક્તિ આવે તો તમારે આ રીતે ગણવાનો, એક, આ બે, આ ત્રણ અને આ ચાર. દોસ્તો આ બાપા જે અટાણે આપણા યુવાનો ઘણા બધા હોશિયાર પણ છે, પણ જે આવા બાપા જેવા કોઈ પણ વ્યક્તિ હોય તો આ લોકો એનો ભોગ બનાવી જાય છે. એટલે કોથરો હંમેશા આ રીતે ગણવો, ના કે કોઈ કોથરો વીટલો આવે તો એ રીતે ન ગણવો, એમાં તમે છેતરપિંડીના ભોગ બનો છો બનો છો બનો છો. તો ખાસ નમ્ર વિનંતી છે કે આપણે મહેમાન આવે તો મહેમાન આવે તો આપણે બધા વ્યક્તિ ઘરમાં એની સારવાર માટે ઊભા રહી જતા હોય છે. અને આપણે ત્યાં કપાસ જોખવા કે મગફળી જોખવા કે કોઈ પણ વ્યક્તિ આવે તો આપણે એને એમ કહીએ કે ભાઈ હાલો તમે ઘાયે ઘા ઝડપ કરો, મારે મોડું થાય છે. પણ દોસ્તો તમારી એક વર્ષની મહેનત જે છે એ મહેનત જ્યારે કોઈ પણ વ્યક્તિ આવે ત્યારે તમારા ઘરમાં જેટલા પણ સભ્યો હોય એ દરેક વ્યક્તિને હાજર રહેવું અને મોસમ જ્યાં સુધી જોખી લે. કોઈ પણ વ્યક્તિ આવે હું એને એમ કહું કે તમે પેડા ખવડાવજો, ચા નહીં, તમારો આંગણાનો ધર્મ છે એ તમે નિભાવજો, એને પેડા ખવડાવજો, પણ એને કહેજો કે એ જોખી લે પછી.
દોસ્તો, આવા ઘણા બધા ચાના બાના દઈ, ઘણી બધી ચીજો દઈ અને ખેડૂતોને અવડા અવડા ઘોરવી અને એનો લાભ ઉઠાવી જાય છે. તો આવી ચીજોથી બચવું. મારે જ દોસ્તો એક ગઈ સાલ આપણે નાંદુરીમાં હું પણ એક વેપાર જ કરું છું. ગઈ સાલ મેં એક ભાઈનો કપા લીધો હતો, બે ગાડી કપા હતો, ગોગનભાઈ નામ છે. હવે એ ભાઈનો કપા મેં લીધો ને એટલે મેં ગાડીવાળાને નંબર આપી દીધા કે ભાઈ તમે સવારે આ નંબરને આ ખેડૂ જોખી લેજો. એટલે હું ત્યાં સવારે નવ વાગે ગયો. તો નવ વાગે ગયો ને એટલે જે મજૂર હતા એ જોખતા હતા, તો એને એમ કીધું કે ઓહો આ તો ખેડૂ કહી કે કોઈ હું એ કહે. એટલે મેં એને પૂછ્યું કેમ ભાઈ? તો ખેડૂ હોશિયાર હતો. ખેડૂ ટૂંકમાં આ રીતે ઘરમાંથી કપા આવતો હતો અને સાઈડમાં એક છોકરો ખુરશી ઉપર બેઠો બેઠો ભારી લગતો હતો. જે ગોગનભાઈ હતા એ સાઈડમાં આવી રીતે ઊભા હતા, એ અહીંથી કાંટા ઉપર નજર રાખતા હતા. અને જે બેન હતા એ બેન એના રસોડા પાસેથી લખતા હતા અને એક દીકરી હતી એ એના ડેલા પાસે લખતી હતી. દોસ્તો, આપણે વિચારીએ કે કદાચ આવા આપણા ઘરની અંદર બેન દીકરા કોઈ પણ ચાર પાંચ વ્યક્તિ હોય, કોઈ વેપારીની તાકાત નથી કે તમારા ત્યાંથી ચોરી કરી જાય. એટલે સાવધાન રહેવું. આ મારી એટલી માહિતી છે. અને આ જ્યાં આપણે કોઈ પણ વ્યક્તિને આ વીડિયો કદાચ મારા યુટ્યુબ ચેનલ મળે તો અન્ય લોકોને તમે શેર કરો કે જેથી કરીને બધા લોકો સાવધાન થઈ શકે. જય હિન્દ, જય કિસાન. મૂકી દે દીકરા.